હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો સૌથી પહેલાં તો તમારો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારો વિડીયો આટલા પસંદ કરો છો અને મને સપોર્ટ કરો છો. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. અને આજે પણ હું એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે જે છે કે કેનેડામાં ફાઇલ મૂકતા પહેલાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખશો. તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું. તો આ જે વિડીયો છે એ સ્ટડી પરમિટ, વર્ક પરમિટ અને પીઆર ત્રણેય કેટેગરી માટે ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તો વિડીયો આખો જોજો તો તમને પૂરી માહિતી મળી રહેશે. તો સૌથી પહેલાં આપણે સ્ટડી પરમિટની વાત કરીએ તો જ્યારે તમે સ્ટડી પરમિટની ફાઇલ સબમિટ કરવાના હો, વિચારતા હો, તો કયા કયા મુદ્દા ધ્યાનમાં રાખશો? તો સૌથી પહેલાં તો તમે ક્યારે આવવા માંગો છો એ મેઇન મુદ્દાની વાત છે કે ટ્વેલ્થ પછી આવવા માંગો છો કે બેચલર ડિગ્રી તમારી પતે એના પછી આવવા માંગો છો, બરાબર? માસ્ટર કરવા માટે જો તમે આવવાનું વિચારતા હોય તો સૌથી સારી વસ્તુ છે. અને ટ્વેલ્થ પછી જો આવવા માગતા હોય તો થોડું વિચારીને અને તમે ફ્યુચરમાં અહીંયા તકલીફ પડશે કે શું છે એ બધું વિચારીને આવવાનો આગ્રહ રાખો. તો કોર્સ તમે હવે જે સિલેક્ટ કરો, આપણે મેઇન મુદ્દાની વાત કરીએ કે કોર્સ, તો તમે એવો કોર્સ સિલેક્ટ કરો જે કેનેડામાં ડિમાન્ડમાં છે. તમે અત્યારે જે લોકો આવવાના હોય એને બધી ખબર જ હોય છે કે અહીંયા ઇન ડિમાન્ડ ઇન ડિમાન્ડ ચાલી રહ્યું છે. તો તમે જે કોર્સ જે કેટેગરીમાં સિલેક્ટ કરો છો તો એ ઇન ડિમાન્ડ, એની ડિમાન્ડ અહીંયા કેનેડામાં કેટલી છે એ ખાસ તમે જુઓ, બરાબર? પછી ઇન્ડિયામાં તમે શું ભણેલા છો, તમારી સ્કિલ કઈ છે અને અહીંયા આવીને તમે શું કરવા માંગો છો? કારણ કે ઘણા લોકો મેં એવા જોયા છે કે ભાઈ કેનેડામાં એ લોકોની બીજા ભણ બીજું ભણેલા હોય, ફોર એક્ઝામ્પલ એ લોકોએ મિકેનિક કરેલું હોય કે એમબીએ કરેલું હોય અને અહીંયા આવીને કોઈ આઈટીનો કોર્સ એ લોકો લેતા હોય છે. એવા લોકો ઘણા બધા મેં જોયેલા છે. તો એ ટાઈપનું તમે અહીંયા ઇન ડિમાન્ડ તમે કયો કોર્સ સિલેક્ટ કરો છો એ મહત્ત્વની વસ્તુ છે. એના ઉપર આગળ તમને વર્ક પરમિટ અને પીઆર મળશે, તો એ ખાસ ધ્યાન રાખો. પછી સ્ટડી પરમિટ લેતા પહેલાં કેટલો ખર્ચો થશે એનું આખું તમે શું કહેવાય લિસ્ટ બનાવો કે કોર્સ સિલેક્ટ જે કરો છો એમાં કેટલો ખર્ચો છે, શું છે, તમે એને ખર્ચો તમને પરવડશે કે નહીં પરવડે, કારણ કે કોર્સ પ્રમાણે અલગ અલગ ફીસ ને એ બધું હોય છે, તો એ ખાસ ધ્યાન રાખો. અને જો તમે પૈસાનો પ્રોબ્લેમ, બધા આમ ભગવાનની એવું નથી હોતું કે બધાની પાસે ફૂલ પૈસા હોય. ઘણા એવા પેરેન્ટ છે કે બહુ મહેનત મજૂરી કરીને બિચારા એમના બાળકોને ફોરેન મોકલતા હોય છે.
તો એ પણ ધ્યાનમાં રાખો કે તમે જો સ્ટડી પરમિટ લેવા માટે બહારથી પૈસા લો છો તો એની લોન કેટલું છે, એનું વ્યાજ કેટલું છે, તમને ફ્યુચરમાં એ તમે ક્યાં સુધી ભરી શકશો. કારણ કે આપણે એવી આશા સાથે આવીએ છીએ કે ભાઈ, અત્યારે લોન લઈ લઈએ અને ત્યાં જઈને સ્ટુડન્ટ વિઝામાં આપણે આવી ગયા અને પછી આપણને એવું થાય કે ભાઈ, આપણે સાઈડમાં જોબ કરી લેશું અને એમાંથી આપણે આપણી ફીસ પે કરી લેશું. પણ એવું નથી થતું. ઘણા સ્ટુડન્ટને એ નથી થતું અને પછી અહીંયા સ્ટુડન્ટને સ્ટ્રેસ વધી જાય છે, મા બાપને ત્યાં આગળ ચિંતા વધી જાય છે. તો એ બધી બાબત ખાસ ધ્યાનમાં રાખજો. પછી સ્ટડીમાંથી વર્ક વિઝા મળશે કે નહીં, પીઆર થશે કે નહીં, એ પણ ખાસ જોવા જેવી વાત છે. મેં તમને જે રીતે કીધું કે અહીંયા ગવર્મેન્ટ નવા નવા રૂલ્સ લાવતા જ રહે છે, તો તમે જે કોર્સ સિલેક્ટ કરો છો એ ઇન ડિમાન્ડ કોર્સ સિલેક્ટ કરો કે જેથી કરીને તમને વર્ક પરમિટ અને પીઆર તમે થઈ શકો. અને કોલેજની પણ બધી જ માહિતી તમે પ્રોપર લો, કારણ કે મેં બે દિવસ પહેલાંના જ વિડીયોમાં કીધું છે કે ગવર્મેન્ટ હવે તમે કોલેજ ચેન્જ નહીં કરી શકો. તમે એક વખત જે કોલેજ સિલેક્ટ કરી, કોર્સ સિલેક્ટ કર્યો, એ પછી તમે કોલેજ સિલેક્ટ ચેન્જ નહીં કરી શકો. એટલે પ્રોપર ધ્યાનથી કોલેજ સિલેક્ટ કરો, કોર્સ સિલેક્ટ કરો કે જેથી કરીને અહીંયા આવીને કંઈ ચેન્જ ના કરવું પડે. હવે આપણે વાત કરીશું કે વર્ક પરમિટની. તો વર્ક પરમિટમાં ક્લોઝ અને ઓપન બે ટાઈપની વર્ક પરમિટ હોય છે. તો ક્લોઝ વર્ક પરમિટમાં જો તમે ફાઇલ મૂકો તો ત્યાં બધા એજન્ટ આપણને વર્ક પરમિટ લાવી દે છે અને અહીંયા અહીં જોબ નથી હોતી. તો ક્લોઝ વર્ક પરમિટ જે છે એનો એક જ જે છે મેઇન પોઈન્ટ કે તમારે ક્લોઝ એટલે શું કે તમે જે એમ્પ્લોયરનો તમારી પાસે એલએમઆઈએ હોય ત્યાં તમારે જોબ કરવાની હોય. તો તમારે ત્યાંથી એલએમઆઈએ ખરીદો કે લો, તમે કોઈ બી તમને એજન્ટ થ્રુ તમે આવતા હોય તો ક્લોઝ વર્ક પરમિટમાં ખાસ ધ્યાન રાખવાનું કે વિથ જોબ હોવું જોઈએ. કારણ કે તમે ક્લોઝ વર્ક પરમિટમાં અહીંયા આવતા તો રહેશો, બરાબર, અહીં પહોંચી જશો, પછી જો એ એ એમ્પ્લોયર સાથે તમને જોબ નહીં મળે તો અહીંયા તમારે બહુ મુસીબત ઊભી થશે. કારણ કે ક્લોઝ વર્ક પરમિટ હોય એટલે તમે બીજે ક્યાંય એમ્પ્લોયર પાસે જોબ નહીં કરી શકો અને કેશમાં અહીંયા જોબ મળતી નથી અને કેશમાં અહીંયા જોબ ઇનલીગલ છે. જો તમે પકડો તો તમને ડિપોર્ટ થવાનો પણ વારો આવે. તો મહેરબાની કરીને ક્લોઝ વર્ક પરમિટમાં આવતા હોય તો વિથ જોબ ત્યાંથી એ નક્કી કરીને જ તમારે આવવું. આ ખાસ જાણવા જેવી વસ્તુ છે, કારણ કે બહુ બધા લોકો અહીંયા બિચારા હેરાન થાય છે કે જેની પાસે ક્લોઝ વર્ક પરમિટમાં આવ્યા હોય છે પણ જોબ નથી હોતી. પછી હસબન્ડ વાઈફ બંને જોડે બંનેના વિઝા આવશે કે નહીં એ પણ તમે ખાસ ધ્યાન રાખો. કારણ કે આમાં કેવું છે કે એ લોકો એમ કે ભાઈ હા, બંનેનો જોડે થઈ જશે, પણ જોડે નથી થતું. એક ત્યાં રહી જાય, એક અહીંયા આવી જાય, પછી મુસીબત વધી જાય છે. તો એ પણ ખાસ ધ્યાન રાખો. પછી હસબન્ડ વાઈફ બંને ભણેલા હોય તો કોની પ્રોફાઇલમાં ઓપનમાં ફટાફટ જોબ મળે એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. ફોર એક્ઝામ્પલ, હસબન્ડે IT કરેલું હોય અને વાઈફે કોઈ એકાઉન્ટ રિલેટેડ કોઈ જોબ કરતા હોય કે કંઈ પણ હોય, તો ક્લોઝ વર્ક પરમિટ એની જ લેવી કે જે ઓપન વર્ક પરમિટમાં આખા કેનેડામાં એ એને જોબ મળી શકે. તો અહીંયા આઈટીની ડિમાન્ડ વધારે છે, તો હસબન્ડને ઓપન વર્ક પરમિટમાં રાખો કે જેથી કરીને આખા કેનેડામાં એને આઈટીમાં ક્યાંય પણ જોબ હોય તો એમને ફટાફટ ઇઝીલી મળી રહે. હવે ખર્ચો અને ડોક્યુમેન્ટ એ ખાસ ધ્યાન રાખો કે જાતે ચેક કરો, પ્રોપર વેબસાઇટમાં ચેક કરો અથવા કોઈ રિલેટિવ હોય તો એની સલાહ લો, કારણ કે વર્ક પરમિટમાં કયા કયા બેનિફિટ મળે છે, કયા બેનિફિટ નથી મળતા એ ખાસ ચેક કરો. કારણ કે ત્યાંથી તમને મોકલી તો દે કે ભાઈ વર્ક પરમિટમાં તમને આ મળશે ને તેમ મળશે, પણ એવું અહીંયા નથી હોતું. તો તમે ખાસ ઓફિશિયલી વેબસાઇટમાં જઈને ચેક કરવાનું, કોઈના પર ભરોસો નહીં રાખવાનો. આપણે જાતે જ વેબસાઇટમાં જોવાનું, જાણવાનું, દસ વખત વિચારવાનું અને પછી જ પગલું ભરવાનું. આ ચોખ્ખી ચટ ગુજરાતી હિસાબ. પછી વર્ક પરમિટમાં બીજી એક વસ્તુ ધ્યાન રાખવાની કે કેટલા વર્ષની વર્ક પરમિટ મળી શકે એમ છે, કારણ કે અહીંયા જે ઇન ડિમાન્ડ ચાલી રહ્યું છે અહીંયા કે ઇન ડિમાન્ડ હોય એને જ ફટાફટ પીઆર કરવામાં આવે. તો તમારે એ પણ ખાસ ધ્યાન રાખો કે અહીંયા વર્ક પરમિટમાં તમે આવતા તો રહો, પછી પીઆર તમે કઈ રીતે થશો એ પણ માઇન્ડ સેટ કરીને આવવાનું કે જેથી કરીને ફ્યુચરમાં તમને પ્રોબ્લેમ ન આવે. હવે આપણે પીઆરની વાત કરીએ તો ડાયરેક્ટ જો તમે ત્યાંથી પીઆર થઈને આવતા હોય તો કયા પ્રોગ્રામમાં તમે આવો છો, કારણ કે પીઆરના બહુ અલગ અલગ બધા પ્રોગ્રામ ચાલે છે, તો એમાં કયા ડોક્યુમેન્ટ્સ જોશે, પ્રૂફ ઓફ ફંડ કેટલું જોશે, એ બધું વેબસાઇટમાં ઓફિશિયલી આપેલું જ હોય છે. ફોર એક્ઝામ્પલ, તમે અલ્બર્ટા રૂરલ પ્રોગ્રામમાં આવતા હોય, બરાબર, તો એની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોશે, પછી એસઆઈએનપીમાં આવતા હોય તો ઓફર લેટર જોશે, પછી એમાં પ્રૂફ ઓફ ફંડ કેટલું જોશે, મેડિકલ, પીસીસી, એ બધા જ ડોક્યુમેન્ટ જોતા હોય છે. તો પ્રોપર ચેક કરો તમે જાતે પણ, તમે ભલે તમે કોઈ એજન્ટને આપતા હોય પણ જાતે તમે તમારી જાતે પ્રોપર ચેક કરો કે ભાઈ આ ડોક્યુમેન્ટ અમારી પાસે માંગ્યા છે તો એ વેલિડ છે કે નહીં, ઓકે છે કે નહીં, તો તમને પણ ખબર પડે કે ના, બધું ઓકે છે. તો ફસાવાનો કે અહીંયા આવીને કોઈ હેરાન થવાનો ચાન્સ ઓછો રહે. પછી લાસ્ટમાં જે પોઈન્ટ છે એ અત્યારે હું જે વાત કરું એ મેઇન મુદ્દાની વાત છે કે ભાઈ બધાને અહીંયા ખબર જ છે કે અત્યારે ફ્રોડ બી ચાલતું હોય છે. ઘણા લોકો આપણે જોતા જ હોઈએ છીએ, હું બધા એજન્ટની વાત નથી કરતી, અમુક અમુક જે આપણે ન્યૂઝપેપરમાં જોતા હોય છે કે ભાઈ ફલાણા ભાઈ આટલા પૈસા લઈને જતા રહ્યા, વિદેશનું મોકલશે એ બાને આટલા પાંત્રીસ લાખ ચાલીસ લાખ લઈને જતા રહ્યા, આપણે જોતા જ હોઈએ છીએ, અવારનવાર ન્યૂઝ આવતા જ હોય છે, બરાબર.
તો તમે જે પણ કોઈની પાસે ફાઇલ કરો તો તમે જીસી કી આઈડી પાસવર્ડ લેવાનું રાખો કે જેથી કરીને તમે જાતે જોઈ શકો કે તમારી ફાઇલ ક્યાં પહોંચી છે, તમારી ફાઇલ સબમિટ થઈ છે કે નહીં. પછી જો જીસી કી આઈડી પાસવર્ડ ન આપે તો તમે આઈઆરસીસી ટ્રેકર બનાવી આપવાનું કહો કે જેથી કરીને ટ્રેકરમાં તમારી ફાઇલ સબમિટ થઈ હોય તો તમને ખબર પડે કે ભાઈ, મારી ફાઇલ આટલે પહોંચી છે કે ઇન પ્રોસેસમાં છે કે મેડિકલ અપડેટ થયું છે કે પીસીસી અપડેટ થયું છે, કોઈ એડિશનલ ડોક્યુમેન્ટ આઈઆરસીસી તરફથી માગવામાં આવ્યું છે કે નહીં. કારણ કે આપણને ખબર જ ના હોય, આપણે સામેવાળાનું સાંભળીને આવતા રહીએ, હા હા, in process, in process, in process, in process કરીને બે બે વર્ષ આપણે બેસી રહીએ, એ નકામું પડે. એના કરતાં કાં તો I D password, G C key login I D password લો અને કાં તો પછી આઈઆરસીસીનું ટ્રેકર બનાવી આપવાનું કહો કે જેથી કરીને તમે માહિતગાર રહો. કારણ કે આમાં કેવું છે કે ભાઈ, ફેક ડોક્યુમેન્ટ છે, ફેક આઈટીએ નોમિનેશન લોકો આપી દેતા હોય છે. અમારા રિલેટિવ જે છે એની સાથે જ આવું બનેલું હતું કે ફેક નોમિનેશન આપી દીધું હતું, બે વર્ષ એ લોકો બેસી રહ્યા પણ એને ખબર ના પડી. તો આ પણ તમે ખાસ ઓનલાઈન જોવાનું રાખો. પછી પાસપોર્ટ તમે આપવા જાઓ તો એ જાતે તમે આપવાનું રાખો કે જ્યારે તમારા એમ લાગે કે પીપીઆર આવી ગયું, ઈમેલ આવ્યો, તો વીએફએસમાં પાસપોર્ટ આપવા માટે જાતે જાઓ કે કોઈ એનો ચાન્સ જ નથી. બાયોમેટ્રિક માટે જાતે જવાનું હોય છે, તો એ પણ એક સારી વસ્તુ છે. તો એ પોતે જ કરો કે જેથી કરીને તમે કંઈ ફસાવો નહીં. પછી લાસ્ટ પોઈન્ટ જે છે કે બધા વિઝા માટે લાગુ પડે કે તમે કઈ પ્રોગ્રામમાં ફાઇલ મૂકો છો તેની ગવર્મેન્ટ વેબસાઇટમાં પૂરતી માહિતી એકત્રિત કરો કે કોઈ રિલેટિવને પૂછો, ફ્રેન્ડ, ફેસબુકમાં બહુ બધા ગ્રુપ્સ છે, એમાં લોકો પૂછતા હોય છે કે ભાઈ, મેં આમાં ફાઇલ મૂકી છે તો હજી કેમ વિઝા નથી આવ્યા, આની પ્રોસેસિંગ ટાઈમ શું છે? એ ઓફિશિયલ વેબસાઇટમાં તમે પ્રોસેસિંગ ટાઈમ જુઓ, બરાબર? હું તો કહું છું, તમે કોઈની ઉપર ભરોસો ના કરો. ઓફિશિયલી ગવર્મેન્ટ વેબસાઇટમાં તમે જે પ્રોગ્રામમાં ફાઇલ મૂકી છે એના વિશે બધી જ માહિતી એ ટુ ઝેડ આપેલી હોય છે, એ પ્રોપર ચેક કરો કે જેથી કરીને તમને કોઈ જ પ્રોબ્લેમ ન આવે. અને કોઈને પૂછો કે ભાઈ, હું આવું કે ન આવું, કયો કોર્સ લઉં, શું લઉં, વર્ક પરમિટમાં આવું, પીઆરમાં આવું, તમે બધાને પૂછો, બરાબર, માહિતી લો, પણ છેલ્લે ડિસિઝન તો તમારું પોતાનું જ હોવું જોઈએ કે મારે શું કરવું. તો સો વખત વિચાર કરીને તમારે ડિસિઝન લેવાનું કે જેથી કરીને આયા પછી તમને કોઈ જાતનો પ્રોબ્લેમ ન આવે. તો ફ્રેન્ડ્સ, આ તો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. Thank you.